જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલનો જવાહર ચાવડાને વળતો જવાબ. કિરીટ પટેલે જવાહર ચાવડા પર આક્ષેપ કરતા કહ્યું કે અમે ખેડૂતના દીકરા છીએ, અમે સોનાની ચમચી લઈને નથી જન્મ્યા. સાથે જ તેમણે કહ્યું કે અમે તો આંબાની ડાળ નીચે જન્મેલા ખેડૂતના દીકરા છીએ. સાથે જ તેમણે કહ્યું કે જિલ્લા સહકારી બેંક અને સાવજ ડેરી પર તરાપ મારી રહ્યા છે. કોંગ્રેસ અને અન્ય લોકો સત્તા માટે ષડયંત્ર કરી રહ્યા છે. ખેડૂતોને નીચા જોવા જેવું થાય તેવું કોઈ કામ નથી કર્યું.
દ્વારા અમુક કોંગ્રેસ પાર્ટી અને અન્ય પાર્ટીઓ દ્વારા જુનાગઢ જિલ્લા અને આ ત્રણે ત્રણ જિલ્લાના સહકારી સંસ્થાઓને હડપ કરવા માટેનું જે કારસ્તાન સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા રાત દિવસ ખેડૂતોની સેવા કરનારા એવા વ્યક્તિઓ ઉપર જ્યારે થઈ રહ્યું છે, ત્યારે આ પાર્ટીના લોકોને પણ હું જવાબ આપવા માંગુ છું કે અમે કોઈ સોનાની થાળીમાં ચમચીથી પેદા થયેલા લોકો નથી. અમે કેરીની આંબાની ડાળ નીચે દૂધ અને રોટલી ને છાશ ખાઈને પેદા થયેલા લોકો છીએ. અમારા બાપે મજૂરી કરી છે. અમે કોઈ એવું કામ નહીં કરીએ કે જેથી સોરઠના ખેડૂતોનું માથું ઝૂકી જાય. અમે એવું કામ કર્યું છે કે જેથી સોરઠના ખેડૂતોનું માથું ઊંચું થઈને સાબિત થાય.